જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું રોટલીના પીઝા. જો બધા બનાવ્યા કે એવા ઘરે ઘરે આપણે સાદી રીતે બનાવીશું. રોટલીના પીઝા બનાવવા માટે મેં અહીંયા બે વાટકી ઘઉંનો લોટ લીધો છે. આપણે રોટલીનો કરવી તે નોર્મલ રોટલીનો, અને પીઝા સોસ લીધો છે. આની રેસીપી તમને મારી ચેનલમાં મળી રહેશે. અને એક ટમેટ મરચું કાપી લીધું છે અને ડુંગળીને આવી રીતે મેં કટિંગ કરી લીધી છે અને એક ટમેટું. અને રોટલીમાં નાખવા આપણે મીઠું જરૂર પડશે. અને આ મેં પનીર લીધું છે, હોય તો નાખવાનું નાખવાનું નકર હોય તો ચાલે. અને આ માખણ લીધું છે અને આ મેં વાટેલા મરચાં લીધા છે. આની જગ્યાએ તમે ચીલી ફ્લેક્સ વાપરેલો. અને આ ચીઝ લીધી છે અને આ તેલની જરૂર પડશે ને પાણીની જરૂર પડશે. હવે આપણે પહેલાં રોટલીનો લોટ બાંધી લેવી. આપણે સાદી રીતે બાંધતા હોય એ જ રીતે. આ છોકરા માટે આપણે નડે ને મેંદો હોય એ રોટલો, આપણે મેંદાનો લોટ આવે એ નડે. આ છોકરા માટે આપણે રોટલીનો લોટ આસાનીથી આપણે રોટલી બનાવતા હોય એવી રીતે તે છોકરા પિઝામાં જીદ કરે તે. અડધી ચમચી આપણે મીઠું નાખી દઈશું. મોરન આપણે એક ચમચી જેટલું નાખી દઈશું. હવે આપણે મિક્સ કરી નાખશું. અને આપણે રોટલીનો લોટ બાંધતા હોય એવી રીતે જરૂર પ્રમાણે આપણે પાણી નાખતા જઈશું, બાંધતા જઈશું. ઘરે આપણે આસાનીથી બની જાય. ઘઉંનો લોટ તો આપણે ઘરે હોય જ તે. લોટ હું બાંધી લઈશ, થોડોક ઢીલો રાખીશ એટલે આપણે પીઝાનો રોટલો કરવા માટે આસાનીથી બની જાય. લોટને આવી રીતે બાંધી લીધો છે. હવે ઉપરથી આપણે સેજ અમથો તેલ વાળો કરી નાખીએ. રોટલીનો આપણે લોટ બાંધતા હોય એ રીતે તે હાવ સાદી રીતે સેજ તેલવાળો કરી નાખશું આપણે.
એને આપણે ઘડીક આવી રીતે એકાદ મિનિટ આપણે એમને રહેવા દઈશું એટલે સેટ થઈ જાય આપણો લોટ. ઢાંકી દે. લોટ આપણો સેટ થઈ ગયો છે. એને થોડોક મસળી નાખશો. અને આમાં આપણે બે લોયા લઈ લઈશું આવી રીતે. આવી રીતે ગોળ કરી નાખશું આપણે. એ કંઈ આપણે તરાડ ન હોય એટલે ફાટી ન જાય કોળ બોળ. આવી રીતે આપણે મોટી કરી નાખશું રોટલીને. સેજાની રોટલી આપણે જાડી જ રાખવી પડશે. વેલણેથી આપણે સેજ સેજ વણી નાખશું. પાટલી એવું લાગે તો ફેરવતા જઈશું. આવી રીતે હું કોર કોરા બધી એવી રીતે વણી નાખીશ. આવી રીતે મેં રોટલી વણી નાખી છે. સીધીલો લોટ એટલે આવી રીતે આપણે સેજ સેજ ગોળ કરી નાખવાની. હવે આપણે કાંટા ચમચીથી હોલ પાડી દઈશું એટલે આપણી રોટલી ફૂલાય નહીં. મેં તવી ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધી છે. આપણી રોટલીને કાચીમાં આખી પાકી શેકી લઈશું. આવી રીતે હોલ કરી નાખશું. આટલી મેં રોટલી જાડી વણી છે, બહુ જાડી નથી વણવાની, નકર તો પછી કાચી લાગે આપણને. એને આપણે ચેડવી નાખશું. તવી આપણી ગરમ થઈ ગઈ છે, એમાં આપણે રોટલી નાખી દઈશું વણેલી. એને થોડીક આપણે એક સાઈડ શેકવા દઈશું, સેજ જ નથી. હવે આપણે એને ફેરવી નાખશું સેજ આવી રીતે. એક ભાગ આપણે ઉપરનો ભાગ ચેડવી નાખવાનો હોય અને નીચેનો ભાગ આપણે રહેવા દેવાનો. આપણે હજી ફ્રાય કરશું એટલે ચડી જશે. નીચેનો ભાગ આપણે થોડોક ચડવા દઈશું.
આવી રીતે થોડો ચડવા દઈશું. આપણે રોટલી નોર્મલી ચડવતા હોય એ રીતે ચડાવવાનું, કે તેલ બેલ ન નાખવાનું આપણે. હજુ સેજ આપણે ઉપરના ભાગને થોડોક ચડવી દઈશું એટલે લોટ આપણો એકદમ ચડી જાય, તો ખાવી ત્યારે આપણે કાચું ન લાગે. તવીને આપણે તપાડીને ધીમે કરી નાખવાનું, એટલે ધીમે ધીમે રોટલી ચડે તો અંદરથી ચડી જાય. રોટલી આપણી ચડી ગઈ, હવે એને આપણે નીચે ઉતારી લઈશું. આ રીતે આપણી રોટલી ઉપર ચડી ગઈ છે અને નીચે આપણે થોડી કાચી રહેવા દીધી. એને આપણે ઉપર પીઝા સોસ નાખી દઈશું. સારી રીતે આપણે ફેલાવી દઈશું. અહીંયા હું સેજ અમથું ચીજ, આપણે ઉપરથી ચીજ ખબર છે, પણ અહીંયા સેજ અમથું આપણે નાખશું એટલે ટેસ્ટ સરસ આવે છે. આ જગ્યાએ તમે મોઝરેલા ચીઝ યુઝ કરી શકો અને ન હોય તો આ ચલાવી શકો અમૂલનું. એમાં આપણે ડુંગળીને એવું મૂકી દઈશું. મરચાં મૂકી દઈશું. રોટલીના પીઝા આપણે ઝટપટ બની જાય. આપણે રોટલીનો લોટ વધ્યો હોય તો એ આપણે બનાવી લઈએ. એમાં આપણે ટમેટા મૂકી દઈશું. હવે પનીરના આપણે કટકા મૂકી દઈશું. પનીર હોય તો આપણે મૂકવાના કટકા, નકર ન મૂકવું તો ચાલે.
સેજ અમથું આ બધા શાકભાજી ને એટલે સેજ સપટી અમથું આપણે મીઠું આપવું હોય ઉપર આપણે વપરાશું એટલે સ્વાદ રહે. ઉપરથી સેજ ચીલી ફ્લેક્સ આપણે છાંટી દઈશું. હવે આપણે ચીઝ ખમણી નાખશું. હવે મેં તવી ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધી છે. આપણે તવીમાં મૂકી દઈશું. તવી આપણી ગરમ થઈ ગઈ છે. એમાં આપણે માખણ નાખી દઈશું. આ માખણમાં ફ્રાય કરવાની બહુ સરસ ટેસ્ટ આવે. આવી રીતે આપણે માખણ ફરતું ફરતું કરી નાખશું એટલે આપણી રોટલી એકદમ ચડી જાય. હવે આની ઉપર આપણે ઢાંકી દઈશું. ડીશ ભાગ્ય કો ગમે આપણે ઢાંકી દેવાનું અને પાંચ મિનિટ આપણે રહેવા દેવાનું. પાંચ મિનિટ થઈ ગયું છે, આપણે ખોલીને જોઈ લઈશું. આપણે રોટલીના પીઝા થઈ ગયા છે. એમાં આપણે ગેસ બંધ કરી લઈશું, ઉતારી લઈશું. તૈયાર છે આપણે રોટલીના પીઝા. મેં કટ કરી લીધો છે અને આવી રીતે થોડીક આવી રીતે ચડી જવી જોઈએ એટલે કાચી ન રહે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે કેવા લાગ્યા રોટલીના પીઝા.